Olpad તાલુકાના દાંડી અને ડભારી બીચ આજથી 7 દિવસ માટે બંધ. રાજ્યના દરિયા કિનારાના વિસ્તારમાં તારીખ 1થી 7મી જૂન દરમિયાન વાવાઝોડું આવવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેના પગલે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં આવેલા દરિયા કિનારાના બીચને સહેલાણીઓ માટે બંધ કરવાના આદેશ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત સાગર ખેડૂઓને દરિયો નહીં ખેડવા અને માછીમારોને દરિયા કિનારા માછીમારી નહીં કરવા માટે પણ જણાવવામાં આવ્યું છે. ત્યારે ઓલપાડ પોલીસ દ્વારા પણ ડભારી ગામ પાસે ડભારી દરિયા કિનારે જવાના રસ્તા પર બેરિકેડ ગોઠવી પોલીસ જવાનોની ટીમ અને સાગર સુરક્ષા દળની ટીમો ગોઠવી દેવામાં આવી છે, જેથી સહેલાણીઓ દરિયા કિનારા તરફ જઈ ન શકે. અજાણતામાં આવી ગયેલા સહેલાણીઓને ત્યાંથી ફરી પોલીસ દ્વારા રવાના કરવામાં આવી રહ્યા છે.